તો ગીરવીની વાત કરી હતી, ઉતમાં પણ કોઈ પડ્યું નથી. કરવું તો પડે. ઘેર પેલી ડોહીની હેરો પડી છે, લઈને આલું તા ને. મેં એમ કીધું તું કે છોકરાને પૈરા એટલે બૈરીને આલજો. અને હું એ રીતે છેલ્લો આધાર છે, અમે એનું જ કરવું પડે કોક, બીજું કશું જ નહીં. ડોહીની હેરે તો ગીરવી નહીં મેળવી, ગમે તે થાય પણ પૈસા ચોકથી લાવવા જ પડે. રાત દાડો એક કરું પણ લાવું તો ખરો પૈસા. ગમે તે મજૂરી મળે ને એ મજૂરી કરી નાખું, પણ 3000 ગમે તે કોઈ ભેગા કરે અને થોડા ઘણા ખૂટશે ને તો કોકના પણથી ઉછીના લઈએ, પણ છોકરાને તો ભણાવવાનો જ છે. ઘેર જવું પેલો તો ફટોફટ તો ધંભા ફોન જવું. એ મજૂરી કરે છે ને એટલે ફોન મજૂરી તો ચોક લઈ જાય તો મને ફોન જ જવું પડે. એ ફક્ત મજૂરી હલાવશી. અમે તાપે ખાય છે ને પેલો ઘેર જવું પડે. પાણી બની પીને જઈએ શાંતિથી વાંચવાનું. પછી વાર બેહીન પછી ધંભા ફોન જવું, એક રસ્તો મજૂરી હલાવ. હા, સારા છે પણ એના નહીં તો બધા પણ પૈસા માગવા જવું પડે છે, કોઈ પૈસા હાલતા નહીં. અમે ના હોત થતી વાર ઊંઘું અને પછી ઠંડા પૂરનો જવું ધંભા ફોન.
ફતુબા, તમે ઊંઘી ગયા છો?
ઊંઘ્યો તો બધો વિચાર કરતો હતો.
હું વિચારો છો હજુ?
હા, પૈસાની મેં બધી ચિંતા કરતો હતો.
ચમ તે મેં નહીં આવ્યો હજુ?
ના.
એવું છે?
કારું બાપ પહોંચ્યો તો કે કોક મેલો ગીરવી તું આલુ.
એ તો એમ જ કહીશું, એ કોઈના ઉપર વિશ્વાસ નહીં હોતો. એ કોક મેલો તો જ, નકર એમને તો કોઈના ઉપર વિશ્વાસ નહીં કરી એવા.
એમ જ કહેતા કે તમારો વિશ્વાસ શું રાખું હું?
એ તો એવું જ કરે છે, બધો એમ કહીશું.
સિવાય મજૂરી હોય તો મને કયો, હું આવું.
મજૂરી તો એક ઓર્ડર આવ્યો છે, તમાકુ ધરું નેદવા જવાનું છે. અત્યારે હું એકન જ હેડ્યો છું.
કશો વાંધો નહીં, હું આવે તો. હું એ બધું વિચારમાં ભરાઈ ગયો છું કે આ રીતના 3000 કરે ને એવું બધું.
હા,
એ મજૂરી કરી કરીને તો આમ કેટલી મજૂરી મળે મને તો.
મજૂરી તમે જે મળે એ ત્યાં
મેં તો એ જ છે કે ચાલ પછી છેલ્લે કોકના પણ ઉછીના લેવા પડે.
એ જ કરવું પડે.
હું એ દરું ને જ વાંચતો તો તમને જોયું તે વિચાર્યું કે આવો અને પૂછી જોઉં પૈસાનું કોઈ મેર પડ્યું કે નહીં.
મેં સારું કર્યું તો હું એ તમારા હંગાત દરરોજ નેદવા આવું જ, અને બીજે કોઈ મજૂરી હોય ને તો એ મને કહેતા રહીજો.
હા, બીજા શો હોય તો કીએ. અત્યારે હેડો તે તમારે થોડો પૈસા મળે જે.
તો કશો વાંધો નહીં. અને રાતનું હોય ને કોઈ રખવા જવાનું હોય તો એ કહેજો.
ઓહો,
રાત દારૂ એક કઈ મારે 3000 ભેગા જ કરવા પડે કોક કરી.
અત્યારે હાલ તો નહીં, શોય મળે તો કીએ તમને.
વાંધો નહીં.
ફતુભા,
આવો રોનભા, બેહો.
બેહો.
શું કર્યું?
કોઈ નહીં, શું કરીએ,
આ પછી ને પોકી મગફળીઓનું કોમ
માં ફળીઓ હુકવી છે અત્યારે એમ.
મૂક્યું છે અને શાને વેચવા જવું છે?
હવે એક વાર તો શાન જવું છે કયો, અત્યારે લીલી છે.
3-4 દન હુકવવા દે પછી કરી.
વાહ,
એ તો હુકવત દેવી પડે ને. લીલી ને લીલી તો ના મોકલે પછી ભાવ ના આવે કે.
એ વાત સાચી, ભાવ ના આવે તો
ફતુબાન થોડા પૈસા આલો કે ઉછીના.
ઉશીના કેટલા હાલે શિવણી કઈ કઈ તો 15,000 છો સહી ઉપાડ
છોકરાને ફી ભરવાની સદ્ધર રહી જાય કે.
આપવો જ, પણ એટલો બધો ઉપાડ થયો છે ને મારે શું વિશ્વાસ કરવો એ ઉપર?
એ તો
હાલ દેવો જ હું પૈસા તો.
આપી દે હી.
વાત સાચી, પણ મારે વિશ્વાસ ના કરાય એ રીતે. એટલો બધો ઉપાડ થયો ને વાત કાલ છેડી એમ કે મારે તમારું હેતર નહીં આવું તો પૈસા શું હાલ એ રે?
ના ના, એવું તો ના કરું.
હાલ 3,000 પાહન નહીં તો 15,000 એટલા બધા શું લાવ કયો?
એ તો વાત સાચી, પણ મારે હજુ 2 દન પછી જ છોકરાને ફી ભરવાની છે. આમ ચોક મજૂરી જવું પડે મારે અત્યારે.
શેમ અત્યારે શું મજૂરી જોશો?
સોય જતું નહીં, પણ આ ધમ બધા નેદવાન કે છે તે આમ જવું હંગાતી.
હંગાત લઈ જાઉં છું.
અને આપણા ખેતરમાં કોમ નહીં?
આપણા ખેતરમાં હું મગફળીઓ હવું હુકવી છે,
અને પેલા ખેતરમાં શું કરવાનું છે?
એ બધું કરીએ છે. ઈકને સારું જ છે કોમ. ઈકને
અત્યારે હાલ મજૂરી આવવા દો તે જે થોડો ટેકો થાય.
પણ હાલ તો એવું આમ કે દારૂ નેલવા જવાનું છે.
ઈકન તો કોમ વધારે નહીં, ઈકન કોમ થઈ જાય, તમે ચિંતા નહીં કરો.
ચિંતા તો મારે કરવી જ પડે કે ખેતર મારું છે તે.
અને આ હોય મગફળીઓ હુકવી છે ને, ઈકને છોકરો સોપડી લઈને જ ગયો છે.
હા, ઓ મગફળી કમ્પ્લીટ ધ્યાન રાખજો, કોઈ લઈ જાય ના.
ના, કોઈ નહીં લઈ જાય.
પેલા ખેતરમાં ઘઉં વાવવાના છે તે કોમ પતાવી દેજો ફટ દે,
એ મતો પતવા જ આવી છે.
કારણ કાલ પોણી આવે છે નકર.
કશું વાંધો નહીં.
આ એ કહેવા જ આવે છે હું પોણીનું.
હા, જો વાંધો નહીં કોનીનું તો.
અને શું મજૂરી જતા ના એ હું પેલું કોમ પતાવ્યું.
સારું,
હાલે હવે હું જવતા ને.
કશું વાંધો નહીં.
શું કરશું ફતુભા?
લેડો આપણે બે જઈએ.
તમારે પેલું કોમ પતી જાય ને પછી લેડો તને આપણે જે થોડો ટેકો થાય.
હવે એ તો પતી જશે. બરાબર, હું ખાટલો ઊભો કરી દઉં.
અને પૈસા આલે જ દે ને રોકડા?
હો, આપી દઈએ તો.
હા, તો ઠીક. આવું
ના હોય તો માર ભાગની મજૂરીના પૈસા તો મને આલી દઈએ, થોડો ટેકો થાય તે તો આલજો પછી તમારે બીજા મળતા.
કશો કશો વાંધો નહીં.
આ બધું તારું છે.
કશો વાંધો નહીં ને જઈએ હેડ્યો.
ચાલુ વધી ગયું છે નહીં?
હોવે.
આ પારિયામાં બે એ બે
કશો વાંધો નહીં.
ચપ્પલ કાઢી દેજો હો.
હા.
પેલા
હોવે.
એટલું તો જબરું કાઢવું પડે છો પણ.
આટલું તો પડે પણ શું કરીએ આપણે તો કયો, મજૂરી એટલે આપણે જરૂરી છે.
મજૂરી આયા વગર છૂટકો નહીં એમ.
હોવે.
મેદવાન તો પતી ગયું.
હવ લેડો.
હેલો, પેલા ફોન કરીને પૈસાનું પૂછી લો.
હવ પૂછ લ્યો. બેહો આપડે તો લગાવ્યો.
હલો.
હલો.
હા, દારૂ ને દઈ ગયો.
મેં ગયું.
હવ હવ, બધું પતી ગયું.
એવું છે.
હોવા, અને મજૂરી પૈસા લેવા હતા.
મજૂરી પૈસા તો 2 દિવસ પછી મળશે.
2 દિવસ પછી?
યાર, હાલ કોમ છે અમારે.
હલો.
હા,
મારે બીજા ખેતરમાં એક જગ્યાએ નેદાવાનું છે જરૂર.
પણ અત્યારે કોમ છે પૈસાની હાલ.
એટલે હું એ તો નેદી ને પેલું એ એટલે બે હાથે આપી દઈએ.
અત્યારે કોમ હતું, જરૂરી હતા અત્યારે હાલ.
હાલ પૈસાની જરૂર હતી ને મારા હંગાત હું બીજા ભાઈને લઈને આવ્યો છું.
તો હાલ નહીં માં પહાડ એ રીતે પેલું નેદી રહ્યો એટલે હું તો આપી દઈએ બે હણા હાથે.
તે ખેતર છે ને નેદવાન છે.
એ કામે.
એવું છે?
હવ.
આજે આપી દીધા હોય સારું હતું.
2 દિવસ પછી આપી દઈએ.
કશું
સારું હેડો.
એ હા.
હારું, આ તો 2 દિવસ પછી કીધું.
લેડો, હાલ તો ઘેર જઈએ.
ફી 2 દિવસ પછી જ ભરવાની છે ને તમારે?
હોવે.
હા, તો સુધી આવી જાય લગભગ. તો સુધી બીજા કોકને પૂછી જુઓ અને ઉછીના પૈસાનું સેટિંગ કરો.
કશો વાંધો નહીં, એ તો એ જ કરવું પડે કે.
હા, આ પૈસા હાલે ને એટલે તમને હું હાલ દઈએ અને મારા ભાગની મજૂરી ને આ તમને હાલ દઈએ.
સારું. કશો વાંધો નહીં.
તો સુધી બે દારો ભેગી થઈ જાય ને આપડે.
હોવે. હા, તને તમે ઘેર જો અને હું રોન બન પેલા ખેતરમાં ઓટો મારતા આવું.
હા હા, તો
સારું.
જબરું કાઠું કર્યું છે. હું મજૂરી આવ્યો તો કીધું ધંભાલ નહીં, મજૂરી મારી આવશે એટલે થોડા પૈસા છે એવો હોય 2 દન પછી કીધી. 2 દન પછી તો મારે ફી ભરવાની છોકરાની. કાળુબા ફોન જ જવું પડશે. કાળુબા ફોન જ હેરું ગીરવી મેળવી પડશે મારે. એમાં હેરું ગીરવી મેળવાની ઈચ્છા થતી નહીં અને કોઈ આપણો પણ બીજો રસ્તો એ છે નહીં. હા, એ હેર્યો બૈરી નાલવાની હતી તેમ હું હાલ લે કઈ સાઈડ રસ્તો નહીં. શું કરવાનું મારે? કોક તો કરવું પડશે કે પછી એ તો છૂટી કરાવવા છે. અત્યારે હાલ દઉં યુવાને ગીરવી મેલું જ પૈસા જે આવી એના તો એના જ તો હાલ કે પછી છૂટી કરાવી દે મજૂરી કરી કે. છોકરા, હું કરી ખાઈ લીધું તું?
હા. હવ, હું તે પૈસા મેળ કરે.
ના, પરત નહીં, પણ એ તો કરી દઉં છું હું. એની ચિંતા ના કરે પૈસાની તું.
સારું.
તો 2 દન પછી તાર ભરવાના છે ને.
ઓહો.
એ એટલી ઘટ કરી દઉં છું.
તો કોની લાવું?
નું કોક તો કરવું પડશે મારે ને. મને ભણાવવાનો બહુ કાઠું પડ્યું છે ને. તું વોશ, હું એટલું કોમ છે કચી ખાવું.
સારું.
હું ગામમાં જઈને આવું હો.
સારું.
છો જતો ના.
સારું, આવો સર.
વસવાનું તો કરજે. ઘેરે તો લઈ લીધી છે. આમાં કેટલા હાલીશ કારું હાલ ખરા 3000 એવડું હાલથી હાલથી જો કાલ તો હેરું લાવે છું. મારા ડોહીની છેલ્લી નિશાની હતી આ. મારા છોકરાને બૈરી આવે ને એ ના વાંકી જીતી ને.
તમે હાલ બનાવવાના પૈસા નહીં છે, બૈરી લાવતા.
માલો હેડો 3000 હાલો.
આપ્યા છે. સાચી તો શું ને?
સાચી જ છે.
જુઠ્ઠી લઈને તો નહીં આયા ને?
જુઠ્ઠી નહીં, સાચી જ છે. સમજ્યા?
ગણતા તો આવડે છે ને પૈસા?
આવડે છે, આવડે છે.
કમ્પ્લીટ થઈને જ હતું.
એ તો ગણીને જ મેલ્યા હતા હું.
સારું તાન, હું જઉં ને છોકરાને આલુ ઘેર જઉં.
આજ જો બનાવો.
બનાવીશ કે તને મારે તો બનાવવું પડે કેમ તો. પૈસા તો આવી ગયા છે, આમ કોઈ ચિંતા નથી. છોકરો પરીક્ષા દે એટલે બસ. છોકરા,
હા.
આ પૈસાનું સેટિંગ કરી નાખ્યું છે.
હા.
કાલ શાળામાં જોય ને એટલે સાહેબ ને કહેજો હોય ને એકલી જોય એટલે પૈસા દે મુય હોય.
કાલ વાંધો સુટતા વેરી ને.
હવ.
સારું.
પછી કહેજે સાહેબ ને એટલે આવી જવું હોય કઈ.
બધા પૈસા થઈ ગયા?
હવ હવ, થઈ ગયા છે.
તો લેતા કાલે સાહેબ નો હોય.
કશું વાંધો નહીં. હું એમ ઊંઘું તને કશી વાર.
કાલે સેટિંગ થઈ ગયું હતું ને પૈસાનું.
હા.
એટલે એ ભાઈ કીધું કે સાહેબ ને લેતા આવજો.
કશો વાંધો નહીં.
હા સાહેબ આયા.
હા, બે હતા.
બોલો.
કોની લેતા સાહેબ?
થઈ ગયું પૈસા સેટિંગ?
હવ, લ્યો આ પૈસા. બરોબર કઈ ના જાશે.
બરોબર થઈ ગયા.
એમ શા હાલવા જવાનું છે પરીક્ષા?
પરીક્ષા તો 2 દિવસ પછી જ છે.
હા, તે કશું વાંધો નહીં. અને જે ચોપડો લાવવાનો એ લાવી દેજો તમે.
હવે સોપડો તો માહો ઘેર જતો હોય લઈ લે હોય સોપડો તો. અને એને જે ફોર્મ ભરવાનું હતું એ ફોર્મ તો હું ભરી દીધું છે.
કશું વાંધો નહીં. હા,
ખાલી મેં ફીસ ભરવાની બાકી હતી, એટલે મારા ઘેર જઈને ફી ભરી દઈએ અને હું અહીંથી જતો હોય સોપડો લેતો જાઉં. એ તો પછી શાળામાં આવે ને એટલે પછી સોપડો તાલ દે હું.
કશું વાંધો નહીં.
અને વચ્ચે પાછો હો પાસ થવાનું જ છે તારે.
સારું. થવાનું જ છે.
હાલે હવે હું જઉં તાને.
હા હા, તે તું આમ વસવાનું કર, ખાવું હોય તો ખાઈ લે.
પેલા ખાઈ લો પછી હસવા બે.
હા, તે ખાઈ લે.